ડભોઇ નજીક ગમખ્વાર અકસ્માત, ઊભેલી ટ્રક પાછળ બાઇક ઘૂસતા બે યુવાનોના કરુણ મોત. ડભોઈ તાલુકાના પણસોલી ગામ નજીક ગત મોડી રાત્રે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર બે યુવાનોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, બોડેલીથી ડીસા તરફ મકાઈ ભરીને જઈ રહેલી એક ટ્રક ડભોઈ તાલુકાના પણસોલી ગામ પાસે રોડની બાજુમાં ઊભી હતી. આ દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલ બાઇક અંધારામાં ઊભેલી ટ્રકની પાછળ ધડાકાભેર ઘૂસી ગયું હતું. અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક પર સવાર બંને યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેઓએ ઘટના સ્થળે જ દમ તોડી દીધો હતો. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કાવર ગામના રહેવાસી હતા. મરનાર યુવાન સુનિલભાઈ ગિરીશભાઈ નાયકા, ઉંમર ત્રીસ વર્ષ, રંગીતભાઈ ઇન્દુભાઈ રાઠવા, ઉંમર અઠ્યાવીસ વર્ષ. અકસ્માતની જાણ થતાં ડભોઈ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહોના કબજા લઈ કાર્યવાહી હાથ ધરી અને બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધીને ટ્રકના ડ્રાઈવર સામે કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાના પગલે જેતપુરના કાવર ગામના આદિવાસી વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.